નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાના ગાંધી ચોક ખાતે લોકસભાના સાંસદોના નિલંબન પ્રશ્ને જિલ્લા કોંગ્રેસના આગેવાનો દ્વારા ગાંધીજીને સૂતરની આંટી પહેરાવી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જિલ્લા કોંગ્રેસ દ્વારા નિલંબન ઘટાડાને વખોડી કાઢવામાં આવી હતી, ત્યારે આ વિરોધ પ્રદર્શનને લઈ ગાંધી ચોક ખાતે પોલીસનો મોટો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિના આદેશ અનુસાર લોકસભા અને રાજ્યસભાના એકસો એકતાલીસ જેટલા સાંસદોને નિલંબિત કર્યા છે કે જે લોકશાહીની હત્યા સમાન હોવાનું જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રફુલ પટેલે જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે લોકતંત્રના મંદિરમાં ઇતિહાસમાં પહેલી વખત આટલી મોટી સંખ્યામાં સાંસદોને નિલંબિત કરાયા છે, તો લોકસભાની સુરક્ષા એ ગંભીર પ્રશ્ન હોય એ બાબતે ગૃહમંત્રીને સવાલ પૂછવાની માંગ કરી હતી અને તેમાં થયેલી ચૂકનો સ્વીકાર કરવા બાબતે નિવેદનની માંગણી કરી હતી. પરંતુ તેના જવાબમાં લોકસભાના વિપક્ષોના એકસો એકતાલીસ જેટલા સાંસદોને નિલંબિત કરી દીધા હતા. સત્તાપક્ષ બહુમતીને જોડે વિપક્ષને દબાવવાનું કામ કરતા હોવાનું અમે માનીએ છીએ હોવાનું તેમણે જણાવ્યું હતું. તો લોકસભામાં સત્તાધીશોએ વિરોધ પક્ષની ચર્ચા વિચારણા કર્યા વિના બિલ પાસ કરી દીધો અને એ યોગ્ય ન કહેવાય કે જેનો વિરોધ કરીએ છીએ હોવાનું જણાવ્યું હતું. ત્યારે તાલુકાના ગાંધી ચોક ખાતે ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવીને કોંગ્રેસના આગેવાનો દ્વારા ભગવાનના ભજન ગાઈને પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારે દેશ સામે અનેક પ્રશ્નો છે તે બાબતે ધ્યાન આપવાને બદલે સરકાર બહુમતીના જોડે સાંસદોને જે રીતના દબાવવાનો પ્રયત્ન કર્યો છે તેને જિલ્લા કોંગ્રેસે વખોડી કાઢી વિરોધ કર્યો હતો.
તમારો શું કાર્યક્રમ છે?
આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર લોકસભાની અંદર અને રાજ્યસભાની અંદર સરકારે એકસો ને છેતાલીસ જેટલા સાંસદોને નિલંબિત કર્યા છે. એ લોકશાહીની હત્યા સમાન કહેવાય. લોકતંત્રના મંદિરની અંદર જ્યારે આ ઇતિહાસની અંદર પ્રથમવાર આટલા બધા સાંસદોને નિલંબિત કરવામાં આવેલા છે અને નિલંબિત કરવાનું જે કારણ છે એ કારણની અંદર સાંસદ સભ્યોએ લોકસભાની અંદર આદરણીય ગૃહમંત્રીશ્રીને પૂછવામાં આવ્યું, કહેવામાં આવ્યું કે લોકતંત્ર જે છે એ લોકતંત્રની અંદર સાંસદ અને લોકસભાની સુરક્ષા એ ખૂબ જ ગંભીર પ્રશ્ન કહેવાય અને એની અંદર જે ચૂક થઈ છે એ ચૂક થઈ હોય તેનો સ્વીકાર કરો, આ બાબતે નિવેદન આપો. તો એના જવાબની અંદર એકસો ને છેતાલીસ જેટલા સાંસદ સભ્યોને નિલંબિત તમે કરી રહ્યા છો, તો એ બહુમતી જે છે એ બહુમતીનું ઘમંડ માનીએ છીએ અમે. બહુમતીના જોરે વિપક્ષને દબાવવાનું કામ માનીએ છીએ અમે. અને આ નિલંબિત કર્યા પછી કેટલા બધા અગત્યના બિલો જે હોય છે, સંસદની અંદર જેની ચર્ચાની જરૂર હોય છે, વિચાર વિનિમયની જરૂર હોય છે, તો એ બહુમતીના જોરે ચર્ચા વિચારણા કર્યા વગર એને પાસ કરી દીધા, જેનો અમે વિરોધ કરીએ છીએ. આટલા બધા સંસદ સભ્યોને નિલંબિત કર્યા એનો કોંગ્રેસ પક્ષ વિરોધ કરી રહ્યો છે. અને એ બાબતે નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ એ ગાંધીજીના માર્ગે, ગાંધીજીના આદર્શોને માનીને અમે પ્રાર્થના કરીએ છીએ કે ઈશ્વર અલ્લાહ તેરે નામ સબકો સન્મતિ દે ભગવાન, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પડાઈ જાણે રે. આજે દેશ સામે કેટલા બધા પ્રશ્નો છે, કેટલી બધી મુશ્કેલીઓ છે, તો એ બાબતે ધ્યાન આપવાને બદલે, એનો જવાબ આપવાને બદલે સરકાર એ બહુમતીના જોરે લોકતંત્ર જે છે, સાંસદો છે, એને દબાવવાનો પ્રયત્ન કરી છે, જેનો અમે વિરોધ કરીએ છીએ.
આજે તમારો કાર્યક્રમ શું છે?
આજનો કાર્યક્રમ લોકસભા, રાજ્યસભાની અંદર એકસો ને છેતાલીસ જેટલા સાંસદોને નિલંબિત કર્યા છે, એને અમે લોકશાહીની હત્યા માનીએ છીએ. એના વિરોધની અંદર અમારો કાર્યક્રમ છે.
શું કાર્યક્રમ?
સર, એવું એક કહી શકાય કે સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય.
એનો મતલબ એવો થયો કે તમે વિપક્ષ જે છે, વિપક્ષ માટે એને સ્વીકારતા નથી. વિપક્ષનું મહત્વ, મીડિયા અને વિપક્ષ બંનેનું મહત્વ એટલું બધું છે આ લોકતંત્રની અંદર, પણ એને તમે સ્વીકારતા નહીં. વિરોધ તો હોય ને, વિરોધ હોય તો વિરોધને પણ તમારે એને સહમત થવું પડે, એનો સ્વીકાર કરવો પડે, એની ચર્ચા કરવી પડે, એવી અમારી સૌ લોકોની માગણી છે. બિલકુલ વ્યાજબી માગણી છે અમારી, એવું અમે માનીએ છીએ.
ભૂતકાળની અંદર આટલી મોટી સંખ્યા.
ઇતિહાસની અંદર આટલા બધા સાંસદ સભ્યોને નિલંબિત કરવાનો આ ભારતીય જનતા પાર્ટીની સરકારનો પહેલો ઇતિહાસ છે કે જેની અંદર તમે લોકતંત્રનું ગળું દબાવવાનો પ્રયત્ન કર્યો છે, લોકતંત્રની હત્યા કરવાનો પ્રયત્ન કર્યો છે, જે દુઃખદ બાબત છે, જે ગંભીર બાબત છે. એનો અમે સર્વ વિપક્ષ જે છે, સમુચ્ચો વિપક્ષ, માત્ર કોંગ્રેસ નહીં પણ સમુચ્ચો વિપક્ષ આનો વિરોધ કરી રહ્યો છે, સવિનય વિરોધ કરી રહ્યા છે.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.